હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થઈ ધનતેરસ. તો ધનતેરસના દિવસે જો પહેલાં તો લક્ષ્મી માતાની પૂજા, પણ એ લક્ષ્મી માતા તો ખાલી આપણા આસ્થાનું પ્રતીક છે. સાચી લક્ષ્મી આપણા ઘરની દીકરી. જો અમારા દીકરી બા આમ બતાવો, જો આ સાચી લક્ષ્મી આ કહેવાય. તો અત્યારે હાલ આપણો આપણે ઘરની લક્ષ્મી માતાનું પહેલાં પૂજન કરીએ. ઓમ શ્રી અંતરમ ઓમ શ્રી અંતરમ મમ મહિમા સિદ્ધમ પૂર્વા રાજ રાજેશ્વરી નમઃ સ્વામ શ્રી સર્વ સૌભાગ્યદાયક ચક ચતુર્થ વર્ણમ. જય માતા.
નહીં કરવાનું. ચાલો તમારું. લ્યો. ખાઈ જો એટલું.
તો જો અસલ લક્ષ્મીની પૂજા થઈ જાય લક્ષ્મી માતાની, એમાં આપણે પેલો લક્ષ્મી માતાની પૂજા કરીએ આજે ધનતેરસના દિવસે. લેહાડો ફટાફટ પૂજા કરીને પછી જઈએ. કાલે હ કાળી ચૌદશ, કાળી ચૌદશના દિવસે બીજો બ્લોગ બનાવીશું આગળનો.